આપણે રિંગ કરી દઈએ ચાલુ.
જવાનું છે ભાઈ કોટ બોટ પહેરીને ક્યાં ફરવા.
અમે અમારે ધંધે સડી જઈએ.
કાં તને એ મને કીધું તમારો ધંધો કાં છે? કીમાં ખાય અનુ હેડી? કીમાં ઈમાં ખાવાની હોય? થઈ ગયું તમારું કામ બધું?
હા, મમરી કરવાની બાકી છે હજી મારે.
હા હા, તારું તો હળી કામ જ નથી ખૂટતું ભાઈ.
મારે થોડું.
મિત્રો તમે ખાલી રેંગ પાઇપનું કામ જો, ખાલી બે કલાક રેંગ પાઇપ આવેલા આખા ખેતરમાં પાણી પાણી કરી નાખ્યું છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. જવાનું છે ભાઈ કોટ બોટ પહેરીને ક્યાં ફરવા? ફરવા ન જ જવાનું મારા વાલા, જવાનું છે ગાંડી ગીરની માલિપા પ્રેમી દેવા. જય દ્વારકાધીશ, જય માં મોગલ. રમીમાં
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ. શિયાળાને વહેલા ઉઠતે કેટલીક નીંદર કરવી.
તમે કેમ રમીમાં હમણાં નવ વાગે ઉઠો વાળા વહેલા ઉઠી કઈ ખબર નથી પડતી? હે
ટેન્શન હોય ને ભાઈ ખેતીનું, દીકરાઓને એમ કરાવે.
હા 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 હા, વાહ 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 વાહ, જય માં મોગલ બેન.
આવ્યો આવ્યો જો આવ્યો જો આવ્યો જો આવ્યો.
સારું ને?
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ. તો હવાર હવારમાં તમે નીકળો પેમેન્ટ કરો, અમે અમારે ધંધે સડી જઈએ.
કાં તને એ મને કીધું તમારો ધંધો કાં છે?
તમારે ધંધો પેમેન્ટ દેવા જવાનો છે એટલે તમારે કાયમ જ આવે એમ. તમે
પ્રેમિટ તો મારે દેવા જવાનું છે, તમારે શું ધંધો છે એ જરાક મને કહું તો.
અમારે છાણવા હિંદાને ફરિયા ને પોતાને હંજવારીને છોકરાને ભાગ ને ટિફિન ને બધી કરવાનું.
તે તો રેગ્યુલર, એમાં શું નવી નવાઈ તમે કરો?
રેગ્યુલર તો કાયમનું હોય જ ને.
હાલો ફેમિલી, હાલો આને રહેશે ને અટાણાના પૂરમાં દિમાગ નો બગાડાય. લાઈવ ચાવીને લાઈવ મારે ગાડીને બધે. હાલો ફેમિલી જાય ગાંડી ગીરની માલી. પૂગી ગયા ભાઈ ડેરીએ ને આ ભાઈ છે ને આ પ્રેમિટનું કહેતા ભૂલી ગયા ભાઈ. આવા કસ્ટમરો બધી રાઈડ પાડે, શું કરવાનું છે બોલો? બસ છે નહીં ભાઈ, તમે લેતા આવ્યા લક્ષ્મણભાઈ કાર્ડ? હાસુ બોલજો.
હા, કાઢી તો અમે અહીં બધી ના પાડી તો લેતા આવ્યા વળી.
હે અહીંયા ના અહીંયા કીધું હતું ને તમને કે પેમેન્ટ આવી છે એમ.
નહીં, ના જ પાડી.
દિનેશભાઈ તમે લેતા આવ્યા કે નથી લેતા આવ્યા કાર્ડ? કાર્ડ લેતા લેતા આવ્યા ને તો વાંધો નહીં. તો સારું કર્યું કે આ બધી લોકો વિચાર કરો કે આ બધી લોકો મેરે કાર્ડ છે, નો તો રખડી જાત ને શું કરે પછી. એટલે ભાઈ તું છે ને ટાઈમ ટુ ટાઈમ ભાઈ બધીને ઘરાકને જવાબ દેતો જાઓ. બાકી પછી અમે બધી છે ને આ ત્રણસો ભેહું દોવા દે ને વહુ કી જાય હો. અમે બધી ડેરી ફરી જાઉં પછી ન કહેતા આ મને વડલે ડેરી કરશો અમે પછી ન કહેતું મારો ભાઈ. તો એનો વાક હોય ને તો આપા જોહે પણ નહીં જો. હે હે એ વાત છે. હાલો તો ભાઈ પેલા ફટાફટ પેમેન્ટ કરી નાખીએ આપણે. ધીરે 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 ડગલા માન તમારા વેજાભાઈ જાય છે. વેજાભાઈ ક્યાં ભાઈ ગા? એ વેજાભાઈ ઊભા તો ખરા, એટલે આમ કા ભાગો? હવે તમે બે હો તમે ભાગો. મેં વેજાભાઈ સેટા સેટા મહિલા કેમ ભાગે? મહિલા ત્યાં ટેટી વાવી, સાચી વાત છે ને? તો હવે ખવડાવવાની શું આજે અમે છે ને ભાઈ ટેટીનો પ્લોટ કર્યો મહિલાએ, ખવડાવવાનું છે, બાકી મજા નહીં આવે. અને અમારા વેજાભાઈ આવી ગયા છે. વેજાભાઈ કેમ છો, મજામાં? વેજાભાઈ છે ને અમારા બહુ હરમાઈ. કનુભાઈ કેમ હરમાઈ?
હે નો હરમાય તો ચા પીવા જાઉં કે વેજાભાઈ કનુભાઈ અહીંયા? કનુભાઈ નહીં અહીંયા નહીં, તમારે અહીંયા નહીં, કનુભાઈ અહીંયા ચા પીવાનું છે.
હાલ આપણે અહીંયા પીએ પરેશભાઈ ચા.
રેડી? નહીં, ચા તારે અહીંયા નથી પીવાનું, તારે અહીંયા મારે આખડી છે સાની, તારે અહીંયા ચા નથી પીવાનું. હાલો તો ભાઈ પેમેન્ટ પતી ગયો, હવે જાય સીધા ઘરે ને મળીએ આપણે ઘરે જઈએ.
Our hearts beat to the city streets. We began to feel the fire. We
ગયા ભાઈ ઘરે અને અત્યારે અમારા અનુબેન આવ્યા. અનુબેન કેમ છો, મજામાં? અહીં આવતી, અહીં અહીં ઊભી, અહીં ઊભી ઊભી ઊભી. કેમ છે બેન, મજામાં ને? એ મોઢા આંગળા કાઢી નાખ, કહી દે ભભાઈ, કહી દે કે હારું ને બધાને. કાં ખાવા આવી તું અહીં? હે, કાં ખાવા આવી? હેરડી ખાવા આવી? જો વાં છે ને હેરડી રાખી ને તે મારી અનુ હેરડી ખાવા આવી. કા કીમાં ખાય અનુ હેરડી? કીમાં? ઈમાં ખાવાની હોય? હા, તને બહુ ભાવે હેરડી? અમારે અનુને બહુ ભાવે હો ભાઈ હેરડી. થઈ ગયું તમારું કામ બધું?
હા, મમરી કરવાની બાકી છે હજી મારે.
હા હા, તારું તો હળી કામ જ નથી ખૂટતું હો ભાઈ.
મારે થોડું કામ ખૂટે, કામ જ.
હા તો કઈ વાંધો નહીં, ઓલા વાડીના કપડાં આપી દે, મારે જવાનું છે વાડીએ પાણી ભરવા. રેડી? તો ફેમિલી હાલો છે ને આપણે કપડાં આપડા કરી લઈએ, ચેન્જ જાય વાડીએ ને મળીએ વાડીએ જઈને. આ બાજુ રિંગ પાઇપમાં હજી મોટા આપવાના છે ને, હજી ટૂંકમાં થોડુંક આ બાજુ રીંગું થઈ જાય ને તો વાંધો ના આવે, પારો બાંધવો એટલે. બાકી ઝોન તો બધું કમ્પ્લીટ છે. તો એ પહેલાં આપણે છે ને ઓલી ખાસામાં જાય અને ત્યાં પહેલાં છે ને પાણી ચાલુ કરી દઈએ. પારા મસ્ત બંધાઈ ગયા ને, એટલે હવે જો ચારી બાજુ પાણી છે ને બધું વ્યવસ્થિત હાલે, હવે વાંધો નથી. એક ઓલો ક્યારો પી ગયો, આ એક પણ પી ગયો, બસ આ એક રહી ગયો. આ એક પી જાય ને એટલે પછી ઓલી પર રિંગ પાઇપમાં કરી અને ઘેરે વહી જાય. રિંગ પાઇપ કમ્પ્લીટલી ચાલુ થઈ ગયા ને મિત્રો, તમે જો રિંગ પાઇપ કેટલા પાંચથી છ ફૂટ ઊંચી હેડું ઘા કરે. આનાથી પાછું રિટર્ન જે પાણી પડે છે ને નાઇટ્રોજનને લઈને આવે. એટલે ભાઈ રેંક પાઇપ છે ને નારળી માટે બેસ્ટ છે. તો હાલો હવે રેંક પાઇપમાં પાણી ચડાવી દીધું, હવે કંઈ ઉપાધિ છે નહીં, અહીં એની રીતના હેલા કરશે. બે ત્રણ કલાક પછી આવશું, પછી હવે વાલ ફેરવી જાઉં તો હવે જાય સીધા ઘરે ને મળીએ આપણે ઘરે જઈને. ઘરે પહોંચી ગયા ભાઈને નાસ્તો કરવો છે કારણ કે ભૂખ લાગી છે. તો નાસ્તામાં છે લાવ આપણે મમરા છે અને એમની સાથે ચા, ચા ને મમરા ખાવાની છે ને મજા આવે. તો હાલો પહેલાં નાસ્તો કરી લઈએ. ઓહો, અમારા અનુબેન તો એની કાકીને કામ કરવા લાગતા લાગે.
તો લુગડા લેવા ગઈ હતી કે નહીં?
કા કરવા ગઈ હતી અન્ના?
તે લુગડા લેવા ગઈ હતી કે તો
હે બેન, હાલ તારે વાઈવે આવવું પપ્પા મેલ્યા? હાલ હું જાઉં, હાલ હું જાઉં હો, હું આગળ આવું પછી દીદીને લેતા હું.
કાકીને ખાવા
હાલો ફેમિલી, હું છે ને ઘડીક વાઈવે જતા હું.
અનુને
મિત્રો તમે ખાલી રેંગ પાઇપનું કામ જો, ખાલી બે કલાક રેંગ પાઇપ આવેલા આખા ખેતરમાં પાણી પાણી કરી નાખ્યું છે. આખું ખેતર પી ગયું કમ્પ્લીટલી. રેંગ પાઇપ જેવી છે ને ખરેખર મજા નથી. તમે જો આ ઓછામાં ઓછું એમ સમજો નહીં કે પાંચથી છ ફૂટ છે ને ઓછી હેડ ઘા કરે. આ મજા હે ભાઈ, કંઈ ઉપાધિ નહીં, કંઈ ટેન્શન નહીં. ડ્રીપ હોય ને તો યાર એ વારંવાર બંધ થઈ જાય. રેંગ પાઇપમાં કંઈ ઉપાધિ નહીં, એવું કંઈ લાગે એટલે સીધું તમે ઝંઝોટો મારો એટલે સીધું સાફ કમ્પ્લીટલી. જો અત્યારે કેટલા મસ્ત હાલે.
આપણા રિંગ કમ્પ્લીટ ચાલુ.
તો આવી રીતના ભાઈ રીંગો કરવાની હોય તો કોઈને પણ રીંગો કરવી તો કહેજો, કારણ કે મસ્ત રિંગ થઈ જાય. અને રિંગ થઈ જાય ને પછી ખાતર બધું ફર્ટિલાઇઝર છે ને આવી રીતના વ્યવસ્થિત બધું જો મિક્સ થઈ કમ્પ્લીટ કરીને નાખી દેવાનું. હાલો તો ભાઈ બધું કમ્પ્લીટલી થઈ ગયું ને હવે છે ને આપણે જવાનું છે ઘરે, કારણ કે છોકરાને સ્કૂલે તેડવા જવાનો સમય થઈ ગયો. જાય ઘરે ને મળીએ ઘરે જઈને.
A few moments later.
હું બેહી ગઈ અહીંયા અત્યારે?
કઈ નહીં, હવે કામકાજ કરીને નેવરી થઈ ગઈ હતી, મોબાઈલ લઈને બેહું. મોબાઈલમાં
ઓહો, તને કામમાંથી ટાઈમ મળી ગયો આજ?
હા તો હવે તો ટાઈમ મળે ને. હવે કેટલા છે ઘડીવાર? નવ.
મિત્રો અત્યારે ફૂલ ઠંડીની સિઝન ચાલે છે અને આ જો તમે શું ખાય, લસ્સી ખાઈ, એક ખાઈ ગઈ અને બીજી લસ્સી ખાઈ, પછી માંદી પડશે.
નાકમાંથી તો હેડા હોય છે કાવ્યા, નાકમાંથી તો હેડા હોય છે.
જો તમે જો આમ લે તો નાકમાંથી તો સટ્ટું મારે અને પછી ઠંડી ખાય ને પછી હેડા થાય ને પછી આ સાહેબ છે ને તારા આ સાહેબ છે ને વિડીયો જોહે સાહેબ, તમે જો બે બે લસ્સી ખાઈ ગઈ જોઈ પછી તારી ખબર એમ.
તોય નથી ખાય.
અને તમે લોકો અત્યારે વિચારતા હે ને ફેમિલી કે હમણાં યાર પરેશભાઈ વાડીએથી ઘરે ને ઘરેથી વાડીએ એવું ધાયલા કરે, કારણ કે તમને લોકોને ખબર છે, કારણ કે પપ્પાના ગયા પછી છે ને જવાબદારી આખી તમારા ભાઈ ઉપર આવી ગઈ. નાનો ભાઈ છે પછી બાયપાસ રહી, પછી અહીં બે ભાઈઓનું કંઈ કામ હોય નહીં, એટલે થોડી ઘણી છે ને આ તકલીફ પડે હમણાં. થોડું ઘણું એડજસ્ટ કરી લીજો થોડોક સમય, થોડોક સમય જાય પછી આપણે સારા સારા લોકેશનના બહાર ફરવા પર જાઉં. મને પણ જવાની ઈચ્છા છે, પણ ઘરનું એવડું કામ છે કે અત્યારે ક્યાંય પહોંચી શકે એવું નથી. પણ તે છતાં તમે લોકો એવડો સપોર્ટ આપો છો એ બદલ તમારા બધાનો દિલથી આભાર. અને ખાસ તો તમારો પણ દિલથી આભાર કે તમે પણ અમને ફૂલ સપોર્ટ આપો છો,
thank you એ બદલ.
કારણ કે ટાઈમ ટુ ટાઈમ ખાવાનું આપી દે પણ ઘણું છે ને, બીજું તો શું છે ફેમિલી. અને બસ યાર જાજુ તો કંઈ નથી કે હું બસ આજનો વિડીયો અહીં લખી દીધો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય. ભૂલતે ને સબસ્ક્રાઈબ કરી નાખજો, હમણાં થોડાક દિવસમાં જવાનું જ છે તમારા ભાઈને બહાર. બાય.